હાલોલ ના પાવાગઢ રોડ ઉપર સાંઈબાબાના મંદિર પાસે આવેલા ફૂટપાથ ઉપર માતા પોતાના બાળકો સાથે સૂતા હતા. દરમિયાન રાત્રિના 12 વાગ્યાના સુમારે 5 માસના બાળકનું અપહરણ કરી લઈ ગયેલા બાળકને શોધી કાઢતી હાલોલ પોલીસ. પ્રાપ્ત માહિતી અનુસાર અપહરણના ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ પોલીસ દ્વારા અલગ અલગ ટીમ બનાવી આસપાસના ગામોના સરપંચને અપહરણ થયેલા 5 માસના બાળકની જાણ કરવામાં આવી. ત્યારે પોલીસને બાતમી મળી હતી કે પાનોરમાં ચોકડી પાસે એક ફેમિલી પાસે બાળક ન હતું, હાલમાં તેમની પાસે બાળક છે. ત્યારે પોલીસ દ્વારા બાતમીના આધારે પન્નોરમાં ચોકડી પાસે જઈ તપાસ કરતા ત્યાંથી એક બાળક મળી આવતા તેને લઈ પૂછપરછ કરતા આરોપી જશોદાબેન અને વિક્રમસિંહ પરમાર દ્વારા ચોક્કસ જવાબ ન મળતા પોલીસ દ્વારા બંને આરોપીને પકડી પાડી 5 માસના બાળકને શોધી કાઢી તેમની માતાને સુપ્રત કરવામાં આવ્યું હતું.
ગઈ 7/1/2026ના રોજ સાંઈબાબા મંદિર પાસે ફૂટપાથ પર રહેતા એક આશાબેન અર્જુનભાઈ દંતાણી છે, એમના બાળકને કોઈ મહિલા અપહરણ કરીને લઈ ગઈ હતી એવી જે તે રાત્રે જ અમને ખબર પડેલી અને બાદમાં ગુનો દાખલ થયેલો. એમાં અમારા ડીવાયએસપી સાહેબ અને અમારા એલસીબી, એસઓજી અને એમના લોકલ પોલીસ સ્ટેશનની ટીમે દરેક ગામના સરપંચને એલઆઈબીના માણસો સાથે મળી અને એક મેસેજ આપેલો કે ભાઈ, એક આવા 5 મહિનાના બાળકનું અપહરણ થયેલું છે અને જે કોઈ જગ્યાએ જેને પહેલાં બાળક ન હોય અને અચાનક એમની પાસે બાળક આવે તો તાત્કાલિક પોલીસને જાણ કરવા માટે સમજ કરેલી હતી. આ ગુનાની દરેક દ્રષ્ટિએ તપાસ થતી હતી તો પોલીસને એક એવી બાતમી મળી કે પનોરમા ચોકડી પાસે રહેતું એક ફેમિલી જે છે એમની પાસે બાળક નહીં હતું અને અત્યારે એમની પાસે અચાનક એક બાળક આવી ગયેલું છે. તાત્કાલિક ગઈકાલે રાત્રે ત્યાં પોલીસ પહોંચી ગઈ અને એ લોકોને લઈ આવી અને એમની પાસે પોતાનું જે બાળક હતું એના આધાર પુરાવા કે એના જન્મ તારીખનો દાખલો, આ બાબતે એમને પૂછતા એ કોઈ પણ પ્રકારના પુરાવા રજૂ કરી શક્યા નહીં હતા. બાદમાં એ બાળકને અહીંયા લાવી અને બાળકની માતા અને એમની 3 વર્ષની જે નાની દીકરી છે એમની પાસે લાવતા એ દીકરીએ અને એની માતાએ એ બાળકને ઓળખી બતાવેલું હતું. આ રીતે એ એક મહિલા જશોદાબેન અને એક સુરેશભાઈ કરીને આરોપી છે, એ બંનેને પણ પોલીસે અત્યારે હસ્તગત કરેલા છે. પ્રાથમિક દ્રષ્ટિએ એ જશોદાબેનને બીજું કોઈ બાળક નહીં હોય અને એના કારણે બાળકનું અપહરણ કરેલું એવું અમારી હાલ સુધીની તપાસમાં જાણવા મળેલું છે.
ફિરદોસ ઢેસલીનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.